દાદી હાય કરી દો, હાય.
મને ડાયાબિટીસ નથી.
હે, ડાયાબિટીસ નથી?
નહીં, દાળ ભાત.
દાળ ભાત. આ કેવી ચામડી તો જોવો ખાલી, તમે જોવો, આ જો, આ જો. મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે કંઈક જોવો આમ નવા વાતાવરણમાં આવી ગયા છે, કારણ કે મોટા બાપાના ઘરે આવી ગયા છે. મારા કાકાનું શ્રાદ્ધ હતું ને, તો જોવો તમને દેખાડું, બરાબર. આ રહ્યા મારા કાકા, એનું શ્રાદ્ધ હતું ને, તો આજે જમણવાર કર્યું હતું નાના છોકરાઓનું, બરાબર. અને નાના છોકરાઓ ભેગા અમે આવી જાય તો ભાઈ મારું જમણવાર કરી નાખ્યું. મારા મમ્મીને મજા નહોતી તો નહોતા પૂગ્યા, પણ હવે હું અત્યારે જમણવાર પહોંચી ગયો. અને જો મારા દાદીને તમને દેખાડો, જો મારા દાદી. દાદી હાય કરી દો, હાય. દાદી કેટલી ઉંમર છે તમારી?
75.
75, 85,
85. 85.
85. થોડુંક છે ને સાંભળવામાં પ્રોબ્લેમ છે. સાંભળવામાં હવે તકલીફ થઈ ગઈ કે? સાંભળવામાં તકલીફ થઈ ગઈ કે હવે?
હા હા.
જો એના હાથ તો જો, હાથ દેખાડો તો બા. હું આવું ને ખરેખર મિત્ર, હું હર વખતે ગમે ત્યાં આવું ને એટલે જો હું આમ જ કર્યા રાખું. જો આ કેવી ચામડી તો જોવો ખાલી, તમે જો, આ જો, આ જો, આ જો, હાવ એટલે હાવ કૂણી કૂણી. અત્યારે આપણી ચામડી તો જો, આપણી જોવો અને મારા દાદી વાની જોવો. જો દાદી, આપણે મારા પપ્પા હતા, બરાબર, એ તમે નાનપણમાં તમે રમાડ્યા કે નથી રમાડ્યા? કેવા મજા આવતી?
રમાડ્યા, 12 ભણ્યો અહીં પછી.
12 ભણ્યા.
પપ્પા 12 ભણ્યા હતા. તો
અત્યારે કેવી કામ તકલીફ થાય તમને?
અટાણે તો હવે આ પગ દુખે,
પગ દુખે? આ જોવો પગ, પગ મિત્રો હે ને બેઠા બેઠા હે ને ઓલા શું કહેવાય, હોજી જાય કા, હોજી જાય ને પગ.
પગ દુખે. હા, પગ દુખે.
એટલે બેઠા બેઠા હોય ને તો ભાઈ આખો દી બેહવા બેઠા હોય, કારણ કે ક્યાંય હાલી તો ના હગે, ક્યાંય જાય તો ના હગે, એટલા માટે હું પગ આખા હોજી જાય.
હા,
પેલા જે ખોરાક હતા એ કેવા હતા?
પેલા તો સરસ હતા ને, બાજરાના રોટલા, અડદની દાળ, ઘી, ગોળ, બધું એવું હતું.
મજા આવતી કા?
હમ.
તૈયાર તો મિત્રો સાચા ખોરાક જ.
સાચા ખોરાક હતા, દૂધ, દહીં, બધું સાચું હતું ખોરાક.
અને અત્યારે તો હે ને ભાઈ, હવે અત્યારે ભાઈ શું ખાવા?
અટાણે દાળ ભાત, દાળ ભાત,
દાળ ભાત.
દાળ ભાત ને રોટલી.
અત્યારે ભાઈ દાળ ભાત ખાવા હે ને એવું બધું ખાવું એટલે હે ને ભાઈ અમારી તો લગભગ એવડી ઉંમર નહીં થાય બા, તમારા જેવડી હે ને અમારી ઉંમર નહીં થાય, તમારા જેવડી અમારી ઉંમર નહીં થાય,
અરે
કારણ કે અત્યારે ખોરાક જ એવા થઈ ગયા છે.
હા, ખોરાક એવા થઈ.
બરોબર ને? એટલા માટે જો અમારી ઉંમર તો ભાઈ હવે લગભગ 60 વર્ષે, 50-60 વર્ષે તો પૂરું ફીલ્ડું વધી જવાનું છે. વધીને 60 વર્ષે તો માંડ પૂગવાના છે, કારણ કે અત્યારે 2 દી થાય તો પીઝા જોઈએ, એના જેવું વસ્તુ છે.
ના ના, કાંઈ નહીં, કાંઈ ના.
એટલે હોય 100% વાત સાચી છે, પણ જો પેલા જેવું આપણે ના રહી શક્યા. પેલા તમે શું
પેલા જેવા તો ચા ચૂલામાં છે ને કડછામાં ચાની કેટલી હોય એમના મોઢાએ ચા પીવે, કેટલા કેટલા વખત ચા પીવે, પણ કાંઈ ન થાય, ડાયાબિટીસ ન થાય ને કાંઈ બીમારી ન પડતા.
હા, એટલે તો તમે એટલી ઉંમર છે તમારી કે કાંઈ નથી થતું.
હા હા, મને ડાયાબિટીસ નથી.
હે, ડાયાબિટીસ નથી, રોગ જ નથી બાકી તમને કાંઈ
નહીં નહીં, આ એક આ પગ દુખે, પગના દુખાવા તો હવે થાય ને, આટલી ઉંમર થઈ તો.
બાકી? હા, એ તો બાકી તમને કઈ નમરે ને શરીરમાં તકલીફ? આમ જોવો ખરેખર આ ધન્યવાદ કહેવાય. ઓલા પહેલાના જમાનામાં ઓલા જે ઘી ને બધું ખાતા ને એ બધું અત્યારે બહુ કામની વસ્તુ લઈ ગઈ. અને આપણે અત્યારે બધું ઘી ને એવું દઈએ ને તો શું થાય ખબર?
હા, હાચા.
કે ભાઈ મારે નથી ખાવું, મારે ઓલું ખાવું, મારે ઓલું ખાવું.
હા હા, તો ખાતા ખોરાક હતા, આગળ ખાતા ખોરાક હતા, ખોરાક ખાતા હતા.
પછી આગળ જતા આપને બધું આ ખબર પડશે કે ભાઈ કેવી રીતના રહેવું હોય. આ જો એટલે જ આ જીવી શક. 1900ની સદીમાં છે ને ભાઈ એ જે માણસ જૈન માતા ને એ બધા જે જીવા છે ને એવું આપણે તો અત્યારે જીવી જ નથી શકવાના. હોય 100%ની વાત સાચી. એટલે પર્સનલ છે ને એક મારા દાદી પાસે ને એક વિડીયો ઉતારવા આવીશું ને આપણે બહુ પુરાણી આમ પુરાણા જમાનાની વાતો હોય ને એ બધું આપણે જાણવા આવીશું. મોટીમાં હાય કરજે, હાય.
હા,
ઝાડવા મસ્ત મજાની હરિયાળી છે. ડેઈલી મોટીમાં અહીંયા આવતો જાવ વિડીયો ઉતારવા.
આવી જ જવાનું હોય ને.
જો અહીંયા બધી વસ્તુ A to Z હે.
તારે ટાઈમ હોય તો આવી જ, ટાઈમ હોય તો આવી જ જા.
ક્યાંય મિત્રો જો ઝાડવા હે, બધી આમ મજા જ એવા રાખે એવી વસ્તુ હે. તુલસીમાં હે, આસોપાલો હે, પછી જામફળીના ઝાડવા હે, ઘણી બધી હતું. કાં હજી તો કાપી નાખ્યું ને. બાકી ઓલા ગુલાબના ઝાડવા હતા કે સુકાઈ ગયા.
એ સુકાઈ ગયા.
એટલે મસ્ત મજાનું જો આમ ઝાડવા બાળવા હોય ને મજા આવે આમ હરિયાળી. હું કારણ કે એ નેચર, આમ નેચર જે વસ્તુ હોય ને એને આપણે આમ પકડીએ ને તો બહુ મજા આવે જીવન. સરસ હતું ને તો બુંદી ગાંઠિયા ને ચણા ને એવી બધી વસ્તુ હતી. એને નાના છોકરાને જમાડવા આવ્યું અને હું નાનો જ છું એટલે હું આવી જ ગયો હતો બરાબર જમવા. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા વ્લોગમાં. Bye bye.